નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે અમારી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો
હિંમતનગર 2000થી 3000, સાવરકુંડલા 4225થી 4540, જામજોધપુર 3800થી 4460, મોરબી 3300થી 4430, ઉપલેટા 2800થી 3000, ભચાઉ 4400થી 4401, ઢીમા 3100થી 4652, ધાંગધ્રા 3980થી 4300, વિસાવદર 3245થી 3741, જેતપુર 3000થી 4356, પાટણ 3870થી 4326, વારાહી 4000થી 4401, બાબરા 3230થી 4460, જસદણ 3000થી 4515, રાજકોટ 4001થી 4501, જૂનાગઢ 4000થી 4300, ધાનેરા 4055થી 4314, દિયોદર 3200થી 4425, વિરમગામ 4415થી 4415, અંજાર 4260થી 4270, ગોંડલ 2301થી 4761, થરાદ 3951થી 4400, હળવદ 4000થી 4448, વાંકાનેર 3820થી 4380, અમરેલી 2100થી 4525, ઊંઝા 3800થી 4711, પાંથાવાડા 4320થી 4320, ભાવનગર 3651થી 4365, નેનાવા 4000થી 4500, હારીજ 4040થી 4481, થરા 4225થી 4300, જામખંભાળિયા 4000થી 4465, જામનગર 2800થી 4500, પિલુડા 4000થી 4451, મહુવા 2745થી 4336, બોટાદ 3450થી 4445, ભીલડી 4000થી 4500, વાવ 4175થી 4361, પાટડી 3610થી 4300, રાધનપુર 3910થી 4531. તો મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો. આ સાથે જ તમારા મિત્રો અને સગા સંબંધીઓ સુધી પણ આ વિડીયોને ખાસ શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.